પ્રભુ શ્રી રામલલ્લાની અયોધ્યાના સરયુગ કાંઠે નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે જે ધન્ય ઘડીની કઠોદરાની આત્મીય સોસાયટીમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી તત્કાળ હનુમાન મંદિરના સાનિધ્યમાં દીવડાઓ કરવામાં આવ્યા હતા વીસમી તારીખથી શરૂ કરેલા આ ઉત્સવમાં પ્રથમ દિવસે સુંદરકાંડ યોજાયો હતો એકવીસમી જાન્યુઆરીના રોજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલાકારો દ્વારા ભજન સહિતની સંતવાણી રજૂ કરવામાં આવી હતી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે શોભાયાત્રા યોજવામાં આવી હતી સાથે જ બપોરે આરતી કરવામાં આવી હતી ત્યારબાદ સૌ કોઈએ સાથે મળીને પ્રસાદ લીધો હતો જ્યારે સાંજના સમયે દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો આત્મીય પરિવાર અને તત્કાળ યુવક મંડળ દ્વારા કહેવામાં આવ્યું કે છેલ્લા બે મહિનાથી આયોજન કરવામાં આવતું હતું અયોધ્યામાં થતા દીપોત્સવની તર્જ વર્ષ અમે દીપોત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું આ અગાઉ દરેક શેરીમાં રંગોળી કરવામાં આવી હતી જેમાં રંગોળીની ઉપર દીવડાઓ કરાયા હતા દીવડાઓને ધનુષ્ય દીપ સહિતના આકાર આપવામાં આવ્યા હતા આ દીવડાઓ સવા સાત વાગે એક જ સાથે પાંચેક મિનિટમાં જ પ્રગટાવી દેવામાં આવ્યા હતા

આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી બાવીસ તારીખે એટલે કે આજે બપોરે બારને વીસે અમારે તત્કાલ દાદાનું જે મંદિર છે એ મંદિર અમે બારને વીસે કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે એક્ઝેક્ટ બાર વીસે અમારે અહીંયા દાદાની આરતી થઈ ત્યારબાદ અમે બધાએ બધાએ બપોરે અને સાંજે

આઠ ચેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધાય ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધાય પ્રગટાય પણ આપણી શેરીમાં જે રીતે પ્રગટાય એવો વિચાર કે આ રીતે પણ પ્રગટાવી એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજનનો એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસેથી પ્રેરણા મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા જેડીભાઈના નેતૃત્વની હેઠળ અમે આયોજન કરેલું છે બીજા કરવું હોય તો એક જ હું આપું છું પ્રેરણા લોકોના સંદેશો કે જે યુનિટી યુનિટી જ આપણો પાવર છે અમારે અમારો જે પાવર છે એ અમારી યુનિટી છે અમારું યુવક મંડળ વડીલો બાળકો બધા જ કોઈને કોઈ મોટપ નહીં કોઈને નાનપ નહીં સાથે મળીને અને કે ભાઈ એક કરે અને હજાર કરે એમાં ઘણો ફરક છે એટલે અમે બધા સાથે મળીને જે કાર્ય કર્યું છે એ જ રીતે જો બધા કરે તો કોઈ કામ અઘરું નથી બધા જ કામ આસાન છે મહેશભાઈ કઈ રીતના આ કાર્યક્રમ આપણે બે મહિના અગાઉ ગોઠવ્યો હતો અયોધ્યાના નિમિત્તે અને અયોધ્યાની અંદર જે ખુશહાલી હતી કે સાડી પાંચસો વર્ષ પછી આ જગતની અંદર એક આપણા ભારત દેશની અંદર ખુશિયાલી અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જાવા જઈ રહી હતી તો એના નામથી આપણે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમારા આત્મીય પરિવારને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલાં કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે બધાયને શોભા યાત્રા સહિત અમે આ એક કાર્યક્રમની એક રૂપરેખા ગોઠવવામાં આવી હતી ત્રણ દિવસનો અમે ભવ્ય મોટો એક ઉત્સવનો કાર્યક્રમ લીધો કેટલા દીવડા પ્રત્યવ કેટલી શેરમાં સંગઠનનું શું અમારે આ સોસાયટીને શણગારવામાં આવી છે દીપથી અને જેટલી શેરી છે આઠ શેરી છે તો આઠે આઠ શેરીની અંદર પૂર્ણ રીતે આ શેરીઓની અંદર એક દીપ ગુટવા અને રંગોળી પુરાણી રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ત કરવામાં આવી રહ્યું છે

રવિવારે લોક ડાયરવાનું આયોજન કર્યું હતું સોમવારે અનેક જાતની રંગોળી દીપ પ્રાગટ્ય શણગારવાનો આખી સોસાયટી શણગારી ફૂલોથી કેટલા એકાવન હજાર દીવાઓ પ્રગટાવવામાં આવ્યા